હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને મારા નવા વ્લોગમાં તમારું
સ્વાગત છે.
અત્યારે વાગી ગયા છે રાતના 8 અને જસ્ટ અમારા સાહેબ આવ્યા છે ઘરે અને આજે રાત્રે વ્લોગ સ્ટાર્ટ કર્યો.
આવી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બહુ લેટ સ્ટાર્ટ કર્યો.
દિવસે આપણે થોડાક બિઝી હતા તો કીધું ભરત કે ચલો ભલે નાનો તો નાનો વ્લોગ બને પણ આપણે એક વ્લોગ નાખી દઈએ. તો કીધું ચલો, તો આપણે રાત્રે વ્લોગ સ્ટાર્ટ કર્યો.
અને અમારે ઇન્સ્ટાગ્રામમાં 100K પૂરા થયા એની ખુશીમાં ગયું છે.
1 લાખનું ફેમિલી કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમારા બધામાંથી ને અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધા સપોર્ટ વિના આ બધું પોસિબલ છે જ નહીં. કારણ કે તમારા બધાનો સપોર્ટ મળે ને તો તમે આ બધું અચીવ કરી શકીએ. બાકી અમારું બેથી તો આવું કાંઈ જ થાય નહીં. તો એના માટે સૌથી પહેલાં તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને જેવો આપણને ઇન્સ્ટામાં સપોર્ટ મળે છે એવો જ તમે બધા અમને યુટ્યુબમાં સપોર્ટ આપો તો વધારે અમને ખુશી થશે.
એવો યુટ્યુબમાં પણ મળે.
જલ્દી જલ્દી હવે આપણે યુટ્યુબમાં 100K કેમ ફેમિલી કમ્પ્લીટ કરવાની છે, તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો આજે કીધું 100K complete થયા છે તો આપણે બીજું તો કાંઈ સેલિબ્રેશન કર્યું નથી, કારણ એવો વિચાર હતો પણ કીધું હવે કંઈ એવું કંઈ કરવું નથી. તો ભરત કે ચલ આપણે કંઈક બહાર જઈએ આટો મારવા અને કંઈક ડિનર કરશું, અને ડિનર નહીં કરીએ તો કંઈક નાસ્તા જેવું ને એવું કંઈક કરશું બહાર. તો કીધું ચલો, તો આપણે તો એવું કાંઈ ફિક્સ હતું નહીં, તો મેં તો ભાખરીનો લોટ ને એવું બધું બાંધી નાખ્યું હતું. તો કીધું હવે ભલે પડ્યો, આપણે સવારમાં ભાખરી કરી નાખશું. તો કીધું ચલો, આવો મોકો મળતો હોય તો શું કરવા મિસ કરવો જોઈએ એમ ને.
હા, તો હવે આપણે જઈએ છીએ ડિનર કરવા.
તો એ તો જો આવીને ફ્રેશ થઈ ગયા.
ડિનર થાય કે નાસ્તો પાણી થાય, કાંઈ પણ થાય.
મારે ઉનાળો એવો જ હા એમ. અને ઉનાળો એટલો છે ને કે મને તો ડ્રેસ પહેરવા બિલકુલ ગમતા નથી. તો એણે જો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે ને હું છે ને હવે ફેસ વોશ કરી નાખું, કારણ કે ઉનાળાનું ખબર નહીં બહુ ઓઇલી ઓઇલી સ્કીન થઈ જાય છે. એટલે વોશ કરીને અને હેર આપણે સરખા કરીને આપણે નીકળી જઈએ.
અને હું દીવાબત્તી કરી નાખું.
જો ફટાફટ.
જો તો આપણે થોડાક આખો દિવસ તો આપણે સવાર સાંજ બે ટાઈમ જ આપણે કરવાના હોય દીવાબત્તી. તો અત્યારે આપણે કરી નાખીએ, કેમ કે આવીને પહેલાં નાહી ધોઈને ફ્રેશ થયો, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી જ કરવાના હોય દીવાબત્તી આપણે. જો અમારે મેડમજી રેડી થઈ ગયા છે.
રેડી કાંઈ નહીં, અમુકના છૂટા વાળા હતા એની જગ્યાએ બાંધી દીધા, કારણ કે ગરમી જ એટલી થાય છે અને વરસાદની આગાહી છે, એટલે વરસાદ તો આવતો નથી, પ્લસ બાફ બાફ એટલું મારે છે ને કે એની કોઈ વાત નથી એમ.
હા.
આની કરતા ફૂલ તડકો નીકળી જાય તો સારું ને કાં વરસાદ થાય તો સારું.
હા. અને બીજી સરપ્રાઈઝ તમને એ આપું છું કે આજે આપણે આપણી ગાડી નથી લેવાની, આજે એની ગાડી લેવાની છે આપણે, અને એને ગાડી હાંકવા દેવાની છે.
તો કઈ ગાડી? હોય મારી ગાડી લઈને જાઉં.
કેમ કે 100K complete થયા ને એની ખુશીમાં ઈ પાર્ટી આપણને આપે છે એના પૈસાની. એટલે આપણે ગાડી એને હાંકવા દેવાની છે અને પાર્ટી એની પાસે લઈ લેવાની છે.
એટલે એકાઉન્ટ આપણું બેયનું છે હો, મારે એકલીનું નથી.
હે, એકલીનું નથી, પણ ખુશી તને વધારે થાય છે મારી કરતા.
બોલો લ્યો. હા, મન નથી થતી જરાય ખુશી, મન ખુશી જ નથી થતી જરાય.
એમ ન હાલે.
ગાડી તારી, પાર્ટી તારી આપવાની, બરાબર? હાલો તો આપણે થઈ ગયા રેડી. હું તો તૈયાર છું, રેડી. તો ફાઇનલી ગાઈસ, આપણે જો ઘરેથી નીકળી ગયા છીએ અને અમારા બાઘા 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 ગર્લ છે ને ગાડી હાંકે છે.
ઓય તો જો પેલા પાણીપુરી કી લારી પે રહેગી.
હા હા, પેલા પાણીપુરીની લારી એમ ને?
હા.
ઓકે, કે આપણે પેલા પાણીપુરીની લારીએ ગાડી ઊભી રાખવાની, પેલા નાસ્તો ન્યા કરવાનો છે, પછી આગળ જવાનું બીજે કા. તો જો આપણે પાણીપુરી ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
તમારે ખાવાનું?
મારે સાચી એકાદી અને રગડો લઈ લીધો છે.
હે,
અરે રગડો જ નહીં નહીં કેમ?
તમારી માટે લીધો.
ઓકે, મારી હાટું રગડો લીધો. ઓકે, પાણીપુરી ખાઈને હવે આપણે જવા દઈએ છીએ આગળ. આપણે એને કાંઈ પૂછવાનું નથી, આપણને ક્યાં લઈ જાય, જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. ક્યાં લઈ જવાની એમ?
ભરત, એવું બહુ બોલતા નહીં, આપણે પૂછવા નહીં, નકર બે પાણીપુરી ખાધી જ ને તમે ઘરે લઈ જાય સીધા.
કાંઈ વાંધો નહીં, તો ઘરે વૈયા જાહો. આપણે થોડું એવું છે ભલામણ.
કશું રસોઈ નહીં બનાવી દઉં અત્યારે,
નહીં, તું એમનેમ લઈ જાય તો રસોઈ તારી પાસે બનાવડાવીશ પરાયણે.
પછી રસોઈ ન બનાવી દઉં ને.
તો જો ગાઈસ, આપણે હજી મસ્તરામ બાપાએ પહોંચ્યા છે, કેમ કે આની ગાડી બહુ ફાસ્ટ હાલતી હોય ને એવું લાગે છે. હું હજી આપણને એને મસ્તરામ બાપાએ પગાડ્યા છે, એટલે તમે વિચાર કરો.
હું સેફ સેફ ડ્રાઈવ કરું છું, સેફ ડ્રાઈવ,
હું આટલી બધી સેફ ડ્રાઈવ, સાયકલ આગળ વહી જાય હે.
સેફ ડ્રાઈવ કરું, Safe drive.
Okay, કાંઈ વાંધો નહીં, તું સેફ ડ્રાઈવ કર, બરાબર.
બરાબર.
તો જો આપણે ગાઈસ પહેલી વખત પુલ ઉપર આ પોતે ગાડી લઈને આવી છે, પહેલી વાર. ઈ
ભરત, હું જાણે નવી નવી ડ્રાઈવ શીખી હોય એની જેવું તમે તો કરો છો.
એવું નથી, આ પુલ બન્યો પછી તે પોતે ડ્રાઇવિંગ પહેલી વાર કર્યું ને. આવી ભલે ઘણી વાર ગઈ હોય પણ ડ્રાઇવિંગ હું કરતો હોઉં ને. તો અમારે મેડમજી પહેલી વાર ડ્રાઇવિંગ કરે છે, આ પુલ ઉપર પહેલી વાર એને ગાડી ચડાવી છે. કેવી ફિલિંગ આવે તને?
જોરદાર, ઓસમ.
ઓસમ. ઓકે, અને આપણે ખાલી શાંતિની ગાડી વાહે બેહવાનું છે, એને જેમ હાંક્યું એમ હાકે. આજ આપણે હાવ શાંતિ છે, કાંઈ નહીં.
આજે તમે મારા મગજની નસું ખેંચી નાખી તો ઈ તો નક્કી છે.
મગજની નસો ને, મગજની નસો નહીં, મગજની નસની અંદર જે ઝીણા ઝીણા તાર આવે ને એને હલાઈ નાખો, ખબર છે?
હા,
તો જો અમારે મેડમજી ક્યારના ગાડી ચલાવે છે, પણ હજી આપણે નીલમબાગ જ આવ્યું છે. હવે મને એવું લાગે કે હું વાહે બેહી બેહીને હું થાકી જવાનો છું.
તો ઉતરી જાઓ, રિક્ષામાં વહી આવો.
હું આમ કેમ ઓલા ગાડીને ધક્કો મારતા હોય એવું લાગે છે મને પાછળ બેઠા બેઠા.
એ ભરત, એવું નથી હો, એવી નથી વાત કરતા.
તો
છાના માના બેહો.
મને એમ લાગે હું ધક્કો મારું છું ને ગાડી હાલે છે. આપણે જો ધીમે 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 પણ ગધેડિયા સર્કલ પહોંચી ગયા હોય એવું લાગે છે.
ગધેડા ગધેડિયા સર્કલમાં ઉતારી.
ગધેડિયા સર્કલ ને આપણને આજે પહોંચાડી દીધા છે. ભલે ધીમી ધારણે પહોંચાડ્યા પણ પહોંચાડી દીધા એમ.
આપ મેરે ઇન્સલ્ટ કર રહે હો.
એટલે ઇન્સલ્ટ નથી કરતો પણ એમ પહોંચાડી દીધા છે એમ.
એમ તો હું તમને મુંબઈ પહોંચાડી દઉં હો, ભલે 3-4
આમ ના તો માર ન થાવું, તું એકલી જા, આમ જવાનું હોય તો.
3-4 દી ભલે થાય, બાકી અમદાવાદ, સુરત, મુંબઈ ગમે ત્યાં પોગાડી દઉં હો. આ મારી
ઓકે, તો આ તન્ના ટ્રાવેલર્સમાં બેસી જાઓ ને એમ કરતા જો આવી.
હે ને?
હા, તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે ઘોઘા સર્કલ. અને હવે અહીંયા બકા અહીંયા કંઈક નાસ્તો બાસ્તો કરાવીશ કે?
આયા જ કરાવીશ.
અહીંયા જ કરાવીશ. તો રમકડા લેવા છે તારે? નહીં તો જો ઘોઘા સર્કલ આવી ગયું. અને હવે અમારે મેડમજી ક્યાં નાસ્તો કરાવે આપણને એ જોવાનું રહ્યું આપણે હવે. હા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જમવા.
બરાબર.
ફાઇનલી આપણે આવી ગયા જમવા અંદર અને અમારે મેડમજી મેનુ જોવે છે. હા. હા, તને જે મજા આવે ઈ. તો તને જે મજા આવે ઈ. તો જો સરસ મજાના રેસ્ટોરન્ટમાં આપણને લાવી છે જમવા.
તો જો ફાઇનલી આપણે ડિનર કરીને બહાર આવી ગયા છીએ. ડિનરનો ટેસ્ટ કેવો રહ્યો?
મસ્ત હો, જોરદાર.
મજા આવી ગઈ. આપણો થોડોક ટકો થઈ ગયો.
હા, એમ પણ
બીજો જઈએ એની કરતા 33 ગણું બિલ આવ્યું, પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ, જમી ગઈ. હા.
હવે તમે અકાશો કે હું?
હું હકાલું, બરાબર? ઓકે.
જો ફાઇનલી આપણે ડ્રાઇવિંગ સીટે ભરતસિંહને બેહાડી દીધા છે. ડ્રાઇવિંગ સીટે ભરતને બેસાડી દીધા છે. અને ભરત, ઉમરાટી ન બોલાવાની હોય ને, કરું પાછી લઈ લઈશ ગાડી પાછી. તો જો ભરત હકાલે છે અને આપણે હવે પાછળ બેસી ગયા છીએ. કીધું હવે મારે નથી હકાલવી, ખોટું એનું સાંભળ સાંભળ કરવું છે ને હકાલી. એટલે મેં કીધું હવે તમે જ હકાલો. મેં તમને એટલું બધું ખવડાવ્યું, તમે મારું કંઈક મીઠું મોઢું જ કરાવો કે કાંઈ નહીં?
મોટું મોટું કરાવી દો, પાન ખવડાવી દો ભલા મને.
નથી ખાવું, પણ મને સિરિયસલી આમ જો ભરત, પેટમાં બિલકુલ જગ્યા નથી.
પાન.
પાન નહીં. તો અમે બંને માત્ર એક એક પરોઠું મંગાવ્યું હતું, તોય બંનેનું પેટ એટલું ફૂલ થઈ ગયું ને કે કાંઈ જગ્યા નથી. નહીં ભરત?
હા.
ખાલી એક એક પરોઠા બંનેને, તોય સબ્જી અડધા ઉપર વધીને તો આપણો જીવ નો આયલો ને તો પાર્સલ કરાવી. ભરતને કીધું કાલ સવારમાં નાસ્તા હારે ખાવાની મોજ પડી જશે, કાંઈ પણ વસ્તુ વેસ્ટ નહીં જવા દેવાય.
વેસ્ટ નહીં જવા દેવાનું દીધા.
પૂરેપૂરા પૈસા દીધા છે, એ વેસ્ટ જવા દેવાય? હે ભરત?
એટલે આપણે કીધું હવે પાર્સલ કરી નાખો, કરી નાખો બધું એ સબ્જીનું.
સવારમાં નાસ્તા ની હારે જમજમાઈ નાખવાની. તો જો આપણે ભરતને ના પાડી હતી કે મારે પાન નથી ખાવું, તો એ માયના નહીં કે ના ના પાન તો ખવડાવી જ દઉં, તો એ પાન લેવા ગયા છે અને આપણે જો રસ્તા ઉપર ઊભા છીએ. આપણે ગમે એ પડે ને કંઈક કહીએ ને તો એ માનવા વાળામાંથી નથી. આપણે કહીએ ને એની કરતા ઊંધા દાલે. હમણાં એમ કીધું હોત ને કે મને પાન ખાવું જ છે, તો એમ કે તો નથી લઈ દેવું એમ. આવું છે બધું ત્યારે અમારું એનું કામકાજ. તો જો ફાઇનલી આપણું પાન આવી ગયું છે અને આપણે તાત્કાલિક ખાવાનું હતું ને તો કાંઈ પેક કરાયું નથી, તો આપણે ખાઈ જાય. તો જો ભરતે આપણને પાનની પાર્ટી આપી, આપણે એને 700-800ની પાર્ટી આપી, ત્યારે એને આપણને 10 રૂપિયાના પાનની પાર્ટી આપી. વાહ તમારી પાર્ટી વાહ.
10 ને 15 લીધા હો પાન ને.
ઓલી ડબ્બી?
હા, ડબ્બી 10 રૂપિયાની, એટલે 25 રૂપિયાની પાર્ટી આપી હો મેં.
ઓહો બકા, કહેતા હોય તો જીપે કરી દઉં અત્યારે ને અત્યારે.
ના ના ના, ઈ મારા તરફથી ભલામણ.
ના, તમ તાર કહેતા હોય તો કરી દઉં જીપે.
ના, ઈ મારા તરફથી તને પાર્ટી છે.
તો જો આપણે નીચે આપણને બહુ ગરમી થતી હતી ને તો આપણે અગાશી ઉપર બેહવા આવી ગયા છીએ. કેવી મજા આવે છે ભરત અગાશી.
ઘણા દિવસે આ પહેલી વખત કા અહીંયા આવ્યા પછીના
હા એમ, કારણ કે નીચે બહુ ગરમી થતી હતી ને પાછળ મકાન આડા આવી જતા હતા ને તે પવન નહોતો લાગતો. તો ભરતને મેં કીધું હાલો ને અડધી કલાક ઉપર જઈએ મસ્ત પવન ખાવાને.
અગાશી ઉપર
સિરિયસલી પવન કેવો છે?
ટોપ, જોરદાર મજાનો પવન ખાઈ, જોરદાર
એ મસ્ત મજાનો. હા હે, એમ પવન આવે હો પણ.
આવે ને મસ્ત પવન.
અને પાછળ તમારા ભાઈબંધો ફસે છે.
કુતરા એ મારા ભાઈબંધો ન હોય.
તો કોણ હોય છે?
હે, તારા ફ્રેન્ડ હશે.
તો મારા બધા દિયરો ફસે છે.
હા, તારા ફ્રેન્ડ હશે.
મારા બધા દિયરો, એમાં એક તમારો દિયર કૂતરા જેવો છે, ઈ તો પાક્કું ફસતો છે.
હમ. બોલો ખાટો થાય હો. હા, વ્લોગ જોહે ને બોલો તો ખાટો થાય કે આ મને જ કીધું એમ.
એવું છે.
ફાઇનલી ગાઈસ, આપણે પવન બવન ખાઈને નીચે આવી ગયા અને નીચે આવ્યા અને મારી મેડમજી જો લાંબા થઈ ગયા.
12:35 થઈ છે.
12:35,
ડે ચેન્જ થઈ ગયો, 24 ડેટ થઈ ગઈ. 14, 24, 14.
14 તારીખ થઈ ગઈ. અને આપણે થોડુંક કામ હતું એ આપણે આપણું કામ કર્યું. કામ શું હતું ખબર? આ કુલરમાં પાણી ભરવાનું ને એ આપણે કામ કર્યું. અને આનું કામ હતું મોબાઈલને થોડોક કષ્ટી આપવાનું, એટલે ઘુમડવાનો મોબાઈલ, તો એને એ કામ કર્યું. મેં આ કામ કર્યું. આપણે જમવા તો ગયા હતા પણ આપણે દૂધ પીવાનું બાકી હતું, તો આવીને કીધું આપણે દૂધ બૂધ પી લઈએ.
તો આપણું દૂધ આવી ગયું હતું, તો આપણે બંને અમે દૂધ પી લઈએ.
ફાઇનલી ભરત દૂધ લઈ આવ્યા છે અને આપણે દૂધ પી લઈએ, કારણ કે છે ને પછી આપણે દર વખતે જમવા જઈએ ને એટલે દૂધ ભૂલાઈ જાય છે પેટ, પછી છે ને એસિડિટીની તકલીફ થાય છે.
દૂધ પડ્યું રહે છે.
આમ તો અમને એક કોઈને રેગ્યુલર છે નહીં, બટ જો દૂધ ન પીએ ને તો થોડું થોડું પેટમાં બળે, નહીં ભરત? પણ આજ તો જરાય નથી લાગતું બળે એવું.
ક્યારેક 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 એવું લાગે,
હા એમ, બાકી ન લાગે.
એટલે આપણે દૂધ પીવું જરૂરી છે.
હા એમ. ફાઇનલી ગાઈસ, હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે રાતનો 1 વાગી ગયો છે અને હવે આપણને નીની બી આવે છે. અમારા ભરતને તો હજી સવાર પડી છે, હજી મારા ભરત મૂવી જોશે એટલે એ 3 વાગે સુશે.
મારે હજી સવાર પડી
મને ખબર ન હોય, ક્યારેક મારી એક ઊંઘ પૂરી થઈ જાય ને પછી હું જાગું ને તો એ સાહેબ તો એ મસ્ત મજાના એરબડ્સ ચડાવીને મૂવી જોતા હોય, અને પછી સવારમાં તો કઈ જાગવાનું ટેન્શન હોય નહીં, ઉપાધિ હોય એને કઈ હોય એમ.
થોડુંક હોય નહીં. 11, 12 વાગે, 10 વાગે નક્કી ન હોય.
વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો સરસ મજાનો નાનો એવો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી લેજો.
જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય bye.
Bye bye.